ઉત્તરકાશીમાં કુદરતી આફતથી કોહરામ મચ્યો છે. ધરાલી સહિતના વિસ્તારોમાં કુદરતી આફતથી તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાતથી ઉત્તરકાશી ફરવા ગયેલા 141 પર્યટકો દુર્ઘટના વચ્ચે પણ સલામત છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે ગુજરાતના તમામ પર્યટકોને સલામત સ્થળે ખસેડી અને આશરો અપાયો છે. અમદાવાદના 4 પર્યટકોને સામાન્ય ઈજા સિવાય કોઈ નુકસાન થયું નથી. ગંગોત્રીની મંદારીના ગેસ્ટ હાઉસમાં અમદાવાદના 99 લોકોને આશરો આપવામાં આવ્યો છે. વાદળ ફાટ્યું ત્યારે ભાવનગરના 15 લોકો ધરાલીમાં હતા. તે તમામ 15 પર્યટકોને ધરાલીથી 30 કિલોમીટર દૂર ગેસ્ટ હાઉસમાં આશરો અપાયો છે. તો વડોદરાના 5 લોકોને આર્મી કેમ્પ, જ્યારે ભાભરના 10 લોકોને સલામત સ્થળે ખસેડી અને આશરો અપાયો છે. હાલ એરલિફ્ટ શક્ય નથી. રાજ્ય સરકાર ઉત્તરાખંડ સરકારના સંપર્કમાં છે. ઉત્તરકાશીમાં કુદરતી આફતથી કોહરામ મચ્યો છે. ધરાલી સહિતના વિસ્તારોમાં કુદરતી આફતથી તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.